કે આ ચણાના લોટના પુડલા કઈ રીતે બનાવાય. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આખો દિવસનો ઘણો સમય એવો હોય છે કે આપણને કંઈ ચટર પટર ખાવાનું મન કરે, એમાં ખાસ કરી બાળકો. હવે તો વેકેશન થશે અને દરેક વ્યક્તિ જાણે આખો દિવસ ખાવા પાછળ જ રહેશે. હવે આવામાં જો તમે બહારથી મળતી વસ્તુઓ આરોગશો તો બની શકે કે તમને જોખમ ઊભું થઈ જાય. પરંતુ જો ઘરે રહીને જ તમે અમુક વસ્તુઓનો ઉપયોગ કરીને નાસ્તો બનાવવાનું શરૂ કરી દેશો તો ઘરની નાનીથી મોટી વ્યક્તિ હોંશે હોંશે ખાવાનું શરૂ કરી દેશે. તો ચાલો જાણીએ કે એવી કઈ રેસીપી છે જે ઝટપટ પણ બની જશે અને ચટપટ પણ લાગશે. તો દર્શક મિત્રો, ચણાનો લોટ તો તમારા ઘરમાં હશે જ. ચણાના લોટમાંથી બનેલા પુડલા તમને ખાવામાં સ્વાદિષ્ટ પણ લાગશે અને ચોક્કસપણે તમારા ઘરના અન્ય વ્યક્તિઓ પણ ખાવાનું શરૂ કરી દેશે. તો ચાલો આજે આપણે જાણીએ કે આ ચણાના લોટના પુડલા કઈ રીતે બનાવાય. તો જો તમે ઇન્સ્ટન્ટ કંઈક ખાવા ઈચ્છતા હો તો આ રેસીપી ટ્રાય કરી શકાય. તમે ઈચ્છો તો એની અંદર ઘણી બધી શાકભાજી અથવા તો પનીર ચીઝને પણ એડ કરી શકો. તમે ઈચ્છો તો ઇન્સ્ટન્ટ પનીર પુડલા બનાવીને ખાઈ શકો. હવે આના બે ફાયદા છે, એક તો સ્વચ્છતા પણ છે અને હેલ્ધી પણ છે. હેલ્ધી હોવાની સાથે આ વાનગી બનાવી બાળકોના ટિફિનમાં પણ આપી શકાય. ચાલો જાણી લઈએ કે એ માટે કઈ સામગ્રી જોઈશે. તો આના માટે તમને જોઈશે પનીર, ચણાનો લોટ, લીલા મરચાં, ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને લીલા ધાણા. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, ચણાના લોટને એક બાઉલમાં કાઢી લેવાનો છે. હવે આ લોટની અંદર તમારે ચાટ મસાલો, મીઠું, લાલ મરચું પાવડરને એડ કરી દેવાનું છે. હવે ધીમે ધીમે એની અંદર પાણીને મિક્સ કરતા રહેશો અને એક બેટર તમારે બનાવીને રેડી કરી દેવાનું છે. હવે તમારે શું કરવાનું છે, એક નોનસ્ટિક તવાને લઈ લો. આ તવો ગરમ થાય એટલે એની અંદર તેલ અથવા ઘી એના ઉપયોગથી તવાને ગ્રીસ કરી લો. ચણાના લોટનું જે બેટર આપણે રેડી કર્યું છે એને એક ચમચાની મદદથી તવા ઉપર રેડો અને એને ફેલાવી દો. હવે તમે જોશો કે એક બાજુ એ શેકાવા લાગે છે. હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે જેની અંદર આપણે પનીર, લાલ મરચું પાવડર, મીઠું, લીલા ધાણા, આ મિશ્રણને તમારે આ પુડલા ઉપર મૂકી દેવાનું છે. બાદમાં તમે એને ફેરવી કાઢો. તમે જોશો કે આ બંને બાજુથી થોડું પકી ગયું છે. હવે તમારે ઢોસાને એક બાજુની વાળીને પ્લેટમાં કાઢી લેવાનું છે. તમે ઈચ્છો તો એને લીલી ચટણી અને સોસ સાથે પણ સર્વ કરી શકો. દર્શક મિત્રો, જો તમે ઈચ્છો તો પનીર અથવા ચીઝ સ્ટફિંગને બદલે કાંદા, બાફેલા બટાકાનો પણ ઉપયોગ કરી શકો.
બટાકા, ડુંગળી અને ચીઝ મિક્સ કરીને પણ સ્ટફિંગ બનાવી શકાય, જે ખાવામાં પણ ઉત્તમ રહે. તો દર્શક મિત્રો, હવે પછી જ્યારે પણ તમને ઇન્સ્ટન્ટ કંઈ ખાવાનું મન થાય તો આ રેસીપી ટ્રાય કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.